તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને
તો મિત્રો, તમે જે હાલમાં સ્ક્રીન ઉપર જે આ લીલડી વાછડી જોઈ શકો છો, તો આજે આ લીલડી વાછડી વેચવા આવી છે. તો વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લીલડો કલર છે. અત્યારે લીલડા કલરની બહુ ડિમાન્ડ છે, એટલે કે લીલડા કલરની બહુ માંગ છે. વાછડી તમે કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. આ જે વાછડી છે એનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. તો આ વાછડી વેચાવ છે. અને મિત્રો, આમાં કન્ડિશનની વાત કરીએ તો વાછડી વિશે તો વધારે કાંઈ માહિતી છે નહીં મારી પાસે. વધારે માહિતી જોતી હોય તો હમણાં હું તમને આગળ વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, હું તમને આપી દેવાનો છું. તો તમે ત્યાંથી વાછડીના માલિકનો જે કોન્ટેક્ટ કરવો હોય અથવા તો કે વધારે માહિતી મેળવવી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત વિશે વાત કરવામાં આવે તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમતની વાત કરવામાં આવે તો 17,000 રૂપિયા રાખેલ છે એની કિંમત એના માલિકે, તે પણ તમને મેં સ્ક્રીન ઉપર બતાવી દીધી. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ વાછડી છે તમારે લેવી હોય તો પ્રોપર એટલે કે રૂબરૂ તમને ક્યાં જોવા મળે છે એ તો એ વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે વાછડી છે લીલડી એ તમને ગામ સુરેન્દ્રનગર, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો સુરેન્દ્રનગર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગરમાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે એના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને જો તમારે વાછડી ગમતી હોય ને લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે આગળ વાત કરવામાં આવે અને જો તમારે ગમતી હોય અને લેવી હોય અને રૂબરૂ જોવા જવી હોય તો ફોન કરીને જઈજો મિત્રો, કેમ કે વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને ફોન કરી અને ત્યાં જઈને પછી જ તમે રૂબરૂ વાછડી લેજો મિત્રો, અને ત્યાં જાવ તે જ એની સાચી કિંમત ગણાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો ગાયની, મિત્રો બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, માથાની બનાવટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની હમ્પ જોઈ શકો છો. પછી મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે અને આજે આ ગાય પણ વેચાવા આવી છે. હવે ગાયને તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, સાથે સાથે લીલો લાલ કલર છે ગાયનો, એટલે કે ગીરની પ્યોરિટી કલર મિત્રો, લાલ કલર છે આ ગાયનો. અને ગાયની તમને વાત કરું મિત્રો તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને તમે મિત્રો હજુ સુધી આ અમારી ચેનલને, યુટ્યુબ ચેનલને જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. જેથી કરીને કોઈ પણ ઘણા પશુપાલક મિત્રોને શું હોય કે વેચાતા પશુ હોય જોવાનો શોખ હોય અથવા તો કે એને પશુ લેવું હોય તો તે ક્યાં પશુ છે તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોઈને રૂબરૂ જોઈને પશુ લઈ શકો. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આની કિંમત વિશે વાત કરવામાં આવે તો આના માલિકે આની કિંમત 40,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં આગળ તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને ક્યાં જોવા મળે છે પ્રોપર એ વાત કરવામાં આવે તો કે ગામ ડાભીલ, તાલુકા વિશે વાત કરવામાં આવે તો ઝાલાપુર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો નવસારી. તો મિત્રો, નવસારી જિલ્લાનો તાલુકો ઝાલાપુર છે, ત્યાં ગામ ડાભીલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય લેવી હોય, ગમતી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ફોન કરીને તમે રૂબરૂ જોવા જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય ને તો તમારે ત્યાં જઈને કોઈનો ધક્કો ન થાય. અને તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારે કોઈ પશુ વેચાવ હોય અને મફતમાં એટલે કે ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે વિડીયોની શરૂઆતમાં. એમાં તમે અમે વોટ્સઅપમાં પશુના આડા વિડીયા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુના બે વ્યવસ્થિત ફોટા મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.